નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો છે એ સરકારશ્રી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે અને એનું જે નોટિફિકેશન છે એ પી એમ કિસાન જે પોર્ટલ છે તેના પર મૂકવામાં આવ્યું છે. હજુ હમણાં જ મૂકવામાં આવ્યું છે મિત્રો, લગભગ એક કલાક જેટલો સમય થયો છે. એટલે ફાઇનલી સરકાર તરફથી એનાઉન્સમેન્ટ કરી દેવામાં આવ્યું છે, જાહેરાત કરી દેવામાં આવી છે કે પી એમ કિસાન યોજનાનો જે 19મો હપ્તો છે એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહારના ભાગલપુરથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ રિલીઝ કરવાના છે. તો મિત્રો, હું આપને સૌ પ્રથમ તો પહેલાં જે નોટિફિકેશન પી એમ કિસાન પર મૂકવામાં આવ્યું છે એ નોટિફિકેશન તમને બતાવું અને સાથોસાથ મિત્રો તમને એ પણ બતાવું કે જે આ 19મો હપ્તો છે 2000નો એ કેવા ખેડૂત મિત્રોને મળવાનો છે. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો અને વીડિયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલાઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, અહીંયા આપણે પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ અહીંયા આપણે સર્ચ કરીને બેઠા છીએ. તો હવે હું તમને જે નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે સરકાર તરફથી પી એમ કિસાન પોર્ટલ પર એ નોટિફિકેશન બતાવું. તો અહીંયા આપણે આ વેબસાઇટ જે છે પીએમ કિસાનની એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપતા જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે નોટિફિકેશન છે એ અહીંયા મૂકવામાં આવ્યું છે. હજુ હમણાં જ મૂકવામાં આવ્યું છે, લગભગ એક કલાક જેટલો સમય થયો છે. અત્યારે હું વીડિયો બનાવી રહ્યો છું દિવસના 3:35નો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ જે પોસ્ટર છે, આ જે નોટિફિકેશન છે એ અહીંયા મૂકવામાં આવ્યું છે 19મા હપ્તાને લઈને. અને આ પોસ્ટરની અંદર લખવામાં આવ્યું છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પી એમ કિસાન સન્માન નિધિ યોજના કી 19વીં કિસ્ત કા હસ્તાંતરણ 24 ફરવરી 2025, ભાગલપુર, બિહાર. તો મિત્રો, ફાઇનલી ભાગલપુર બિહાર જે છે, બિહારના ભાગલપુરથી પી એમ કિસાન યોજનાનો જે 19મો હપ્તો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ 24 ફેબ્રુઆરીએ રિલીઝ કરવાના છે. પછી મિત્રો, આ નોટિફિકેશન વગર પણ બીજું નોટિફિકેશન પોર્ટલ પર મૂકવામાં આવ્યું છે, જે આપણે રોજ નોટિફિકેશન ત્યાં જોઈએ છીએ.
તો અહીંયા આપણે આ નોટિફિકેશનને હટાવી દઈએ. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીએ, આવી રીતના ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા જ્યારે પણ હપ્તો રિલીઝ થવાનો હોય ત્યારે રોજ અહીંયા નોટિફિકેશન મૂકવામાં આવતું હોય છે. તો અહીંયા પણ 19મા હપ્તાને લઈ અને મિત્રો નોટિફિકેશન જે છે એ અપડેટ કરવામાં આવ્યું છે, મૂકવામાં આવ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, લખેલું છે કે the Honourable Prime Minister will release the 19th installment of the PM Kisan Yojana on 24 February 2025. એટલે કે પીએમ કિસાનનો 19મો હપ્તો છે એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ રિલીઝ કરવાના છે. તો અહીંયા મિત્રો જે ઓફિશિયલ પીએમ કિસાનનું જે પોર્ટલ છે એ પોર્ટલ પર તમે જોઈ શકો છો, એ 19મા હપ્તાનું નોટિફિકેશન પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, ફાઇનલી જે પીએમ કિસાનનો 19મો હપ્તો છે એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ આવવાનો છે. હવે માત્ર 6 દિવસ જ બાકી રહ્યા છે. તો મિત્રો, જ્યારે પણ હું 19મા હપ્તાને લઈ અને 24 ફેબ્રુઆરીના વિડીયા મેં મિત્રો બે ત્રણ બનાવેલા છે, તો બધા અમુક મિત્રો જે છે એ નીચે વિડીયોની નીચે કોમેન્ટ કરે છે કે 24 ફેબ્રુઆરીએ પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો નથી આવવાનો. તો મિત્રો, હવે ફાઇનલી 100% પીએમ કિસાન યોજનાનો જે 19મો હપ્તો છે એ તમે તમારી નજરે જોઈ શકો છો કે જે પીએમ કિસાનનું ઓફિશિયલ પોર્ટલ છે એના પર નોટિફિકેશન 19મા હપ્તાનું મૂકવામાં આવ્યું છે. તો ફાઇનલી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મિત્રો આવવાનો છે. પણ મિત્રો, સાથોસાથ આપણે એ જોઈએ કે આ જે પીએમ કિસાનનો 19મો હપ્તો છે એ કેવા ખેડૂતોને મળશે. તો મિત્રો, આ પીએમ કિસાનનો 19મો હપ્તો જે છે એ એવા ખેડૂતોને મળશે કે જેમનું લેન્ડ સીડિંગ છે એ થયેલું હશે, જેમનું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ છે એ થયેલું હશે અને જેમની ઈ કેવાયસી છે એ પણ થયેલી હશે. તો આ ત્રણેય વિગતો જો બરાબર હશે એવા ખેડૂત મિત્રોને જ આ જે પીએમ કિસાનનો 19મો હપ્તો છે એ મળવાનો છે. તો હવે જો તમારે એ ચેક કરવું હોય કે તમારું જે પીએમ કિસાન સ્ટેટસ છે એની અંદર આ જે ત્રણેય વિગતો મેં આપને જણાવી, સૌપ્રથમ આધાર સીડિંગ, પછી સોરી લેન્ડ સીડિંગ, પછી આધાર સીડિંગ અને ઈ કેવાયસી, આ ત્રણેય વિગતો તમારી બરાબર છે કે નહીં એ તમારે જોવું હોય તો તમે કેવી રીતે જોઈ શકો? તો એના માટે તમારે જે પીએમ કિસાનનું આ જે પોર્ટલ છે એના પર આવી જવાનું છે. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા લખેલું છે કે નો your status. તો જે આ નો your status છે એના પર જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપી અને ફરી પાછું પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના સ્ક્રોલ કરી અને પછી અહીંયા લખેલું છે કે એન્ટર રજિસ્ટ્રેશન નંબર. તમારી પાસે જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર હોય એ અહીંયા એન્ટર કરવાનો છે. અને જો તમારી પાસે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર નથી તો પછી અહીંયા જે નો your registration number જે લખેલું છે એના પર ઓકે આપશો એટલે તમારો જે પીએમ કિસાનમાં મોબાઈલ નંબર જે રજિસ્ટર હશે એ મોબાઈલ નંબર એન્ટર કરવાનું કહેશે અથવા તો આધાર કાર્ડ નંબર, અને પછી તમે એ નાખ્યા પછી ઓકે આપશો એટલે એના પર ઓટીપી જશે અને ઓટીપીને એન્ટર કર્યા પછી તમને રજિસ્ટ્રેશન નંબર મળી જશે. તો અત્યારે આપણી પાસે રજિસ્ટ્રેશન નંબર છે, તો અહીંયા આપણે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે ખેડૂત રજિસ્ટ્રેશન જે નંબર હોય એ એન્ટર કરી દીધો છે. હવે જે આ કેપ્ચા જોવા મળે છે અહીંયા, એ કેપ્ચાને આપણે અહીંયા એન્ટર કરવાના છે. તો આપણે એન્ટર કરી દઈએ. તમારે પણ આવી રીતના જ તમારું સ્ટેટસ ચેક કરવું હોય તો તમારે કરવાનું છે. હવે મિત્રો, આપણે કેપ્ચા પણ અંદર એન્ટર કરી દીધા છે. હવે અહીંયા જે ગેટ ઓટીપી લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે જે આપણો પીએમ કિસાનમાં મોબાઈલ નંબર રજિસ્ટર હશે એના પર ઓટીપી જશે અને એ ઓટીપીને અહીંયા એન્ટર ઓટીપી જે લખેલ છે ત્યાં એન્ટર કરી અને પછી ગેટ ડેટા પર ઓકે આપશો એટલે આપણું જે પીએમ કિસાન સ્ટેટસ છે એ ઓપન થઈ જશે. તો આપણે ઓટીપીને અંદર એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે જે ઓટીપી છે એ ઓટીપી અંદર એન્ટર કરી દીધો છે. હવે અહીંયા ગેટ ડેટા જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. તો એના પર ઓકે આપશું એટલે જે આપણું પીએમ કિસાન સ્ટેટસ છે એ ઓપન થઈ જશે. હવે અહીંયા પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે સૌપ્રથમ તો તમારી જે પર્સનલ ઇન્ફોર્મેશન છે એ તમને જોવા મળશે. અહીંયા સૌપ્રથમ તમારો રજિસ્ટ્રેશન નંબર તમને જોવા મળશે, પછી તમારું નામ તમને જોવા મળશે, તમારું એડ્રેસ જોવા મળશે, કઈ તારીખે તમે પીએમ કિસાનમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ તારીખ તમને જોવા મળશે અને પછી તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર તમને જોવા મળશે. હવે અહીંયા આમ પેજને થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, ઇલિજિબિલિટી સ્ટેટસ. તો જે આ ઇલિજિબિલિટી સ્ટેટસ છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે આવી રીતના તમને મિત્રો જોવા મળશે તમારો સ્ટેટસ. તો જેમ મેં તમને આગળ વિડીયોમાં જણાવ્યું કે ત્રણ વિગતો તમારી બરાબર હોવી જોઈએ, land seeding, Aadhaar bank account seeding અને ઈ કેવાયસી. તો અહીંયા જે આ ત્રણ વિગતો છે, land seeding, Aadhaar bank account seeding અને ઈ કેવાયસી, આ ત્રણે ત્રણ વિગતો આ ખેડૂતની બરાબર છે અને આગળ ગ્રીન ટીક લાગેલ છે અને યસ લખેલું છે, એટલે આ ખેડૂતને જે પીએમ કિસાનનો 19મો હપ્તો છે એ મળવાપાત્ર છે. તમારે જો મિત્રો આ ત્રણ વિગતો જે છે એની અંદર કોઈ પણ એક જગ્યાએ જો ચોકડી લખેલી હશે, ચોકડી બતાવશે અને ન લખેલું હશે તો મિત્રો તમને 19મો હપ્તો મળવા પાત્ર થતો નથી અને નહીં મળે.
તો સૌપ્રથમ તો આપણે આ ત્રણ વિગતો સમજી લઈએ કે ત્રણ વિગતો છે શું અને એને કેવી રીતના, જો કદાચ ચોકડી હોય તો કેવી રીતના સુધારવી. તો સૌપ્રથમ અહીંયા લખેલું છે લેન્ડ સીડિંગ. લેન્ડ સીડિંગ એટલે જમીનનું વેરિફિકેશન, અને જમીનનું વેરિફિકેશન જો તમારે બાકી હોય, ચોકડી ત્યાં બતાવતું હોય, તો એના માટે તમારા જે જમીનના ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ લઈ જઈ અને તલાટી જે તમારા ગામના હોય એ તલાટીને આપવાના છે, અથવા તો તાલુકા પંચાયતમાં જઈને એ ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે. એટલે તમારું જે લેન્ડ સીડિંગ છે એ થઈ જશે, જમીનનું વેરિફિકેશન છે એ થઈ જશે અને અહીંયાથી જે ચોકડી છે એ ચોકડી હટી જશે અને આવી રીતના ગ્રીન ટીક લાગી જશે. પછી મિત્રો આવે છે Aadhaar bank account seeding status. હવે આ જે Aadhaar bank account seeding status એટલે કે તમારું જે આધાર કાર્ડ છે એની અંદર એક સેવા ચાલુ કરવી પડે છે, ડીબીટી. જો તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ હોય તો જ મિત્રો તમને આ પૈસા મળે છે. કોઈ પણ સરકાર તરફથી જે પૈસા આપવામાં આવે છે એ ડીબીટીના માધ્યમથી, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા જે છે એના માધ્યમથી આપવામાં આવે છે. એટલે તમારું જે આધાર કાર્ડ છે એની અંદર જે ડીબીટી છે એ લિંક હોવું જોઈએ. જો ડીબીટી લિંક નહીં હોય તો આવી રીત તો અહીંયા ચોકડી જોવા મળશે. એટલે ડીબીટી લિંક કરવા માટે તમારે સૌપ્રથમ જે તમારું આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ અને બેંકની પાસબુક લઈ જઈ અને બેંકમાં જવાનું છે અને બેંક મેનેજરને કહેવાનું છે કે અમને ડીબીટી કરી આપો, એટલે બેંકમાંથી ડીબીટી થઈ શકશે, કરી આપશે એ લોકો. પછી અહીંયા જે છેલ્લી વિગત છે એ છે ઈ કેવાયસી. તો આ મિત્રો ઈ કેવાયસી એ એટલા માટે કરવામાં આવે છે કે સરકારશ્રીને ખબર પડે કે જે ખેડૂતને આપણે 2000નો હપ્તો આપી રહ્યા છે એ ખેડૂત હજુ એમની પાસે એની એ જમીન છે અને એના એ જ વ્યક્તિ આ પીએમ કિસાનનો યોજનાનો લાભ મેળવી રહ્યા છે. એટલે મિત્રો ઈ કેવાયસી તમારે દર 2 વર્ષે કરાવવાની થતી હોય છે. પહેલાં નહોતું, પણ હવે સરકારશ્રી દ્વારા એવું બહાર પાડવામાં આવ્યું છે કે ફરજિયાત જે કિસાન છે, ખેડૂત છે, એમને ઈ કેવાયસી કરવી જરૂરી છે, એટલે એની ઓળખ થઈ જાય. તો ઈ કેવાયસી જો તમારે અહીંયા ન લખેલું હોય ને જો ચોકડી હોય તો એના માટે ઈ કેવાયસી જો તમારે કરવી હોય તો તમે મિત્રો ત્રણ પ્રકારે ઈ કેવાયસી કરી શકો છો. સૌપ્રથમ તો તમે મોબાઈલની મદદથી ઈ કેવાયસી કરી શકો છો, પણ એના માટે મિત્રો તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર પીએમ કિસાનમાં રજિસ્ટર હોવો જોઈએ અને જે તમારો આધાર કાર્ડ છે એની અંદર પણ મોબાઈલ નંબર જે પીએમ કિસાનમાં આપેલો હોય એ રજિસ્ટર હોવો જોઈએ, તો જ તમે અહીંયા મોબાઈલની મદદથી ઈ કેવાયસી કરી શકશો, ઓટીપીની મદદથી. પછી મિત્રો બીજું કે ગ્રામ પંચાયતમાં જઈ અને તમે ફિંગરપ્રિન્ટ આપીને કેવાયસી કરાવી શકો છો, અને જો ફિંગરપ્રિન્ટ ન આવતી હોય તો ફેસ ઓથેન્ટિકેશન એટલે કે ચહેરો કેપ્ચર કરાવી અને તમે ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો આ ત્રણ રીતે તમે કેવાયસી કરાવી શકો છો. અને આ જો ત્રણેય વિગતોમાં કોઈ પણ જગ્યાએ એક જગ્યાએ જો ચોકડી લાગેલી હશે તો તમને મિત્રો પીએમ કિસાનનો 19મો હપ્તો મળવા પાત્ર થતો નથી. તો અત્યારે જ આ વિડીયો જોયા પછી તમારું પીએમ કિસાન સ્ટેટસ સૌપ્રથમ ઓપન કરો અને જોઈ લો. જો કોઈ પણ જગ્યાએ ચોકડી હોય તો એને તમે સુધારી દો અને આ 19મો હપ્તો તો તમને 100% નહીં મળે, તમે સુધારશો તોય, કારણ કે ડેટા અપડેટ થતાં વાર લાગે છે. અને હવે જે 19મો હપ્તો છે એ 19મા હપ્તાને માત્ર 7 દિવસ જ બાકી રહ્યા છે, એટલે 19મો હપ્તો તમને ના મળે, પણ જે 20મો હપ્તો છે એ 20મા હપ્તા વખતે 19મો હપ્તો અને 20મો હપ્તો બંને સાથે મળી જશે, જો તમે વિગત સુધરાવી દેશો તો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.